GSRTC હેલ્પરની ભરતી ચાલુ છે, તેના માટે ખાસ વિડીયો લઈને આવ્યો છું મિત્રો. તો વિડીયો આખો જોજો, સ્કીપ કરતા નહીં. પાસ થવાની ગણતરી હોય એ વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને વિડીયો જોજો, બાકી ટાઈમ પાસવાળા તો આઘા જ રહેજો. કયા વિટામિનની ઉણપ રાત્રિ અંધત્વનું મુખ્ય કારણ છે? Vitamin A, vitamin B, vitamin C, vitamin D. તો તેનો સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ, વિટામિન એ. પછીનો પ્રશ્ન, થાઇમિનનું વૈજ્ઞાનિક નામ શું છે? Option A vitamin C, option B vitamin B1, option C vitamin A, option D vitamin D. તો તેનો જવાબ આવશે મિત્રો વિટામિન B1. પછીનો પ્રશ્ન, વિટામિન સીનો શ્રેષ્ઠ સ્ત્રોત કયો છે? ઓપ્શન એ સફરજન, ઓપ્શન બી કેરી, ઓપ્શન સી આમળા, ઓપ્શન ડી દૂધ. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી આમળા. પછીનો પ્રશ્ન, વિટામિન સીનું રાસાયણિક નામ શું છે? Option A citric acid, option B oxalic acid, option C ascorbic acid, option D nitric acid. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી એસ્કોર્બિક એસિડ. પછીનો પ્રશ્ન, કયા વિટામિનની ઉણપને કારણે પેઢામાંથી રક્તસ્રાવ થાય છે? Option A vitamin A, option B vitamin B, option C vitamin C, option D vitamin D. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી વિટામિન સી. પછીનો પ્રશ્ન, કયું વિટામિન માછલી લીવર તેલમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે? Option A vitamin A, B vitamin C, option C vitamin D, option D vitamin E. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી વિટામિન ડી. પછીનો પ્રશ્ન, શરીરમાં પેશીઓ શેના બનેલા હોય છે? Option A protein, option B carbohydrate, option C ચરબી, ઓપ્શન ડી વિટામિન. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ પ્રોટીન. પછીનો પ્રશ્ન, એન્ઝાઇમ મૂળભૂત રીતે શું છે? Option A carbohydrate, option B lipids, option C protein, option D amino acid. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી પ્રોટીન. પછીનો પ્રશ્ન, જૈવિક પ્રણાલીઓમાં રાસાયણિક પ્રતિક્રિયાને વેગ આપવા માટે જવાબદાર પદાર્થ?
કયો છે? Option A bacteria, option B enzyme, option C DNA, option D protein. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી એન્ઝાઇમ. પછીનો પ્રશ્ન, સોયાબીનમાં પ્રોટીનની ટકાવારી કેટલી હોય છે? ઓપ્શન એ 42, ઓપ્શન બી 60%, option C 50%, option D 80%. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ 42%. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયામાં પ્રોટીન નથી? ઓપ્શન એ માંસ, ઓપ્શન બી દૂધ, ઓપ્શન સી ચોખા, ઓપ્શન ડી કઠોળ. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી ચોખા. પછીનો પ્રશ્ન, માનવ શરીરમાં ચરબી ક્યાં સંગ્રહિત થાય છે? ઓપ્શન એ ચામડીમાંથી બહાર નીકળતું, ઓપ્શન બી મેદસ્વી પેશી, ઓપ્શન સી યકૃતમાં, ઓપ્શન ડી ઉપકલામાં. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી મેદસ્વી પેશીમાં ચરબી હોય છે. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયો ખોરાક પ્રતિ ગ્રામ સૌથી વધુ ઉર્જા આપે છે? Option A protein, option B carbohydrate, option C ચરબી, ઓપ્શન ડી વિટામિન. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી ચરબી. પછીનો પ્રશ્ન, વિટામિન શબ્દ કોણે રજૂ કર્યો હતો? Option A Darwin, option B Funk, option C Pasteur, option D Laennec. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી ફંક. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કોને રક્ષણાત્મક પદાર્થ કહેવામાં આવે છે? Option A vitamin, option B carbohydrate, option C protein, option D ચરબી. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ વિટામિન. પછીનો પ્રશ્ન, ગાજર કયા વિટામિનનો સમૃદ્ધ સ્ત્રોત છે? Option A vitamin A, option B vitamin D, option C vitamin C, option D vitamin E. તો તેનો જવાબ છે ઓપ્શન એ વિટામિન એ. પછીનો પ્રશ્ન, રસોઈ અને સંગ્રહ દરમિયાન કયું વિટામિન ખૂબ જ નાજુક હોય છે અને સરળતાથી નાશ પામે છે? Option A vitamin A, option B vitamin B6, option C vitamin C, option D vitamin K. તો તેનો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી વિટામિન સી. પછીનો પ્રશ્ન, એન્ટી મેલેરિયલ દવામાં કયું સંયોજન વપરાય છે? Option A aspirin, option B neoprene, option C isoprene, option D chloroquine. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી ક્લોરોક્વિન. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયો ચામડીનો રોગ છે? Option A anaemia, option B pellagra, option C osteomalacia, option D rickets. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી પેલેગ્રા. પછીનો પ્રશ્ન, વિટામિન ડીનો સૌથી સમૃદ્ધ સ્ત્રોત કયો છે? Option A cod liver oil, option B palak, option C દૂધ, ઓપ્શન ડી ચીઝ. તો તેનો જવાબ આવશે option A cod liver oil. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયો ટેસ્ટ કેન્સરના નિદાનમાં મદદ કરે છે? Option A X-ray, option B urine test, option C blood test, option D biopsy test. તો તેનો જવાબ આવશે મિત્રો, ઓપ્શન ડી બાયોપ્સી ટેસ્ટ. પછીનો પ્રશ્ન, દૂધ ખાય ત્યારે કયો એસિડ ઉત્પન્ન થાય છે? Option A acetic acid, option B tartaric acid, option C lactic acid, option D butyric acid. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી લેક્ટિક એસિડ. પછીનો પ્રશ્ન, ખાદ્ય પ્રોટીનના બે જાણીતા સ્ત્રોત કયા છે? ઓપ્શન એ માંસ અને ઈંડા, ઓપ્શન બી દૂધ અને શાકભાજી, ઓપ્શન સી સોયાબીન અને મગફળી, ઓપ્શન ડી કેટલીક શેવાળ અને અન્ય સૂક્ષ્મ જીવો. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી સોયાબીન અને મગફળી. પછીનો પ્રશ્ન, ખોરાક પ્રક્રિયા અને સંગ્રહ દ્વારા કયા પોષક તત્વોને સૌથી વધુ અસર થવાની શક્યતા છે? Option A carbohydrate, option B ચરબી fat, option C protein, option D vitamins. તો તેનો જવાબ આવશે મિત્રો, ઓપ્શન ડી વિટામિન્સ. પછીનો પ્રશ્ન, પિચર પ્લાન્ટમાં નીચેનામાંથી કયા ભાગો પિચરમાં રૂપાંતરિત થાય છે? ઓપ્શન એ દાંડી, બી પાન, સી સ્ટિપ્યુલ, ડી પેટિયોલ. તો તેનો જવાબ આવશે બી પાન. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રાણીમાં ચામડી દ્વારા શ્વસન થાય છે? ઓપ્શન એ ઉડતી માછલી, બી દરિયો ઘોડો, ઓપ્શન સી દેડકા, ઓપ્શન ડી કાચંડો. તો તેનો જવાબ છે ઓપ્શન સી દેડકામાં. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયો પદાર્થ માનવ શરીરમાં બળતણ તરીકે કાર્ય કરે છે? Option A vitamin, B protein, C carbohydrate, D પ્રાણી. તો તેનો જવાબ આવશે કાર્બોહાઈડ્રેટ. પછીનો પ્રશ્ન, કેપ્સ્યુલનું કવર શેનું બનેલું હોય છે? ઓપ્શન એ ઈંડાના છાલ, B starch, C protein, D cellulose. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી સ્ટાર્ચનું બનેલું હોય છે. પછીનો પ્રશ્ન, મધનો મુખ્ય ઘટક શું છે? Option A glucose, B maltose, C sucrose, D sucrose. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી ફ્રુક્ટોઝ. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કઈ શર્કરા તાત્કાલિક ઉર્જા પૂરી પાડે છે? Option A lactose, option B cellulose, option C maltose, option D glucose. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી ગ્લુકોઝ. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું એથ્લેટ ઝડપથી વધુ ઉર્જા આપે છે? Option A vitamin, option B protein, option C carbohydrate, option D ચરબી. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી કાર્બોહાઈડ્રેટ. પછીનો પ્રશ્ન, પ્રોટીન બનાવવા માટે કેટલા એમિનો એસિડની જરૂર પડે છે? ઓપ્શન એ 42, ઓપ્શન બી 60, સી 20, option D 25. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી 20. પછીનો પ્રશ્ન, ભારતીય ગાયના દૂધમાં કેરોટીનનું શું કારણ બને છે? તો તેનો ઓપ્શન એ ક્રીમ રંગનો રંગ, ઓપ્શન બી પીળો રંગ, ઓપ્શન સી ઘેરો પીળો રંગ, ઓપ્શન ડી કોઈ ફેરફાર નથી. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી પીળો રંગ. પછીનો પ્રશ્ન, 45 કિલો વજન ધરાવતી અને ઘણું શારીરિક કાર્ય કરતી સ્ત્રી કેટલી કેલેરીની જરૂર પડે છે? દરરોજની 2800 કેલેરી, ઓપ્શન બી દરરોજની 3000 કેલેરી, ઓપ્શન સી દરરોજની 25,000 કેલેરી, ઓપ્શન ડી દરરોજની 3700 કેલેરી. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી દરરોજની 3000 કેલેરી. પછીનો પ્રશ્ન, પગ અને મોંનો રોગ ક્યાં જોવા મળે છે? ઓપ્શન એ બિલાડીઓ અને કૂતરામાં, બી પશુધન, સી મરઘા, ડી મનુષ્ય. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી પશુધન. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું પ્રાઇમેટ છે? ઓપ્શન એ રીંછ, option B otter, option C loris, option D pangolin. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી લોરિસ. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રકારના જીવોમાં મશરૂમ્સનો સમાવેશ થાય છે? ઓપ્શન એ શેવાળ, બી ફર્ન, સી ફૂગ, ડી લિકેન. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી ફૂગ. પછીનો પ્રશ્ન, મોટા ભાગના જંતુઓ કેવી રીતે શ્વાસ લે છે? ઓપ્શન એ ચામડી દ્વારા, ઓપ્શન બી ગિલ્સ દ્વારા, ઓપ્શન સી ફેફસા દ્વારા, ઓપ્શન ડી શ્વાસનળી દ્વારા. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી શ્વાસનળી દ્વારા. પછીનો પ્રશ્ન, માનવ મગજનો નીચેનામાંથી કયો ભાગ ગળવા અને ઉલટી કરવા માટેનું નિયમનકારી કેન્દ્ર છે? Option A cerebellum, option B cerebrum, option C medulla oblongata, option D pons. તો તેનો જવાબ આવશે ઓપ્શન સી મેડ્યુલા ઓબ્લોંગટા.
પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું યકૃતનું કાર્ય છે? Option A lipase, option B urea, option C લાળ, ઓપ્શન ડી હાઇડ્રોક્લોરિક એસિડ. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી યુરિયા. પછીનો પ્રશ્ન, ઊંઘ દરમિયાન વ્યક્તિનું બ્લડ પ્રેશર શું થાય છે? ઓપ્શન એ વધે છે, બી ઘટે છે, સી સ્થિર રહે છે, ડી વધઘટ થાય છે. તો તેનો જવાબ આવશે વધઘટ થાય છે. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયા રોગ માટે હજુ સુધી કોઈ રસી ઉપલબ્ધ થઈ નથી? Option A tetanus, option B malaria, option C ઓરી, option D મમ્પસ. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી મેલેરિયા. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિટામિન આંતરડાના બેક્ટેરિયા દ્વારા શરીરમાં સંશ્લેષણ થાય છે? Option A vitamin B1, B B4, C vitamin D, D vitamin K. તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી વિટામિન કે. આથી વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.